બીજા નંબરની સિસ્ટરના ઘેર જવું છે, ત્યાં એક બેસણું હો, તો જઈએ છીએ ને. શું થાય એ વળી?
ડાયનાસોર આવો. તો ગાઈસ, ઘરેથી તો હવે નીકળી ગયા અને પાછળ બધા સેટ થઈ ગયો હ, ભરાઈ ગયો હ બધો.
આ બે જણા મંડે હા. ત્રણ ડીશો પૂરી કરી હે.
અંદર મોઢામાં સમોસો.
So hello guys, good morning. સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. આજે તો 8 વાગે વ્લોગ ચાલુ કર્યો છે ગાઈઝ. પાછા આવી ગયા છે રેલવે સ્ટેશન. બીજા નંબરની સિસ્ટરના ઘેર જવું છે, ત્યાં એક બેસણું હો, તો જઈએ છીએ ને શિવ આવી જાય. Shiva, good morning.
Good morning.
વહેલા ઉઠ્યો તો?
હું તો વહેલા જ ઉઠું.
તો ગાઈઝ, ટ્રેન તો ઉપડવાની તૈયારી છે, તો ચલો બેસી જઈએ ટ્રેનમાં. ઉપડી જાય ના પહેલાં, નકા અમારે તો ગાડીઓ છૂટી બહુ જાય. શું કેવું છે?
હોવે.
તો ગાઈસ, ફાઇનલી ગાડી હેડી. સિયા, ગાડી હેડી ભાઈ. શું થાય એ વળી?
ડાયનાસોર આવો.
તો ગાઈસ, ગાડી હેડી મહેસાણાથી. આ ગાડી યાદ આપણે અમે બેઠા હતા?
વિરમ ગુમતી હોય કણ આયા નહીં હારી ગાડીમાં.
હા, આવતા આવતા રવિવારે ગાઈસ આ ગાડીમાં જમ્યા હતા. વિરમગામથી મહેસાણા આવ્યા હતા. આજે મહેસાણાથી પાછા રણુજ જઈએ છીએ, પાટણ બાજુ આ જ ગાડી. અને પેલી ગાડી જશે વિરમગામ. તો ચાલો આગળ જઈને મળીએ ગાઈસ. બસ લે, આ ડાયનોસરના ઘેર મોકલી દે હવે. અને આપણું ઘર છો જ્યું છો જુલી, આપણું ઘર શીખા એ રહ્યો, ટોકો દેખાય, આ રહ્યું અમારું ઘર. ગાઈસ, રણુજ તો પહોંચી ગયા ને હવે જઈએ વચ્ચે ઉતરીને બેનના ઘરે. ગાડી તો જઈ અને અમે ઊભા છીએ રેલવે સ્ટેશન. જીજાજી લેવા આવવા. આપણે સિસ્ટરનું ઘર તો જોયું, પણ જો બેસણું એ ઘર નહીં જોયું, એટલે હવે એ લેવા આવે ને પછી જઈએ. શિવમ, 9:12 થઈ બકા.
9:12.
ટ્રેનમાં તો મજા આવે, હું કેવું નહીં? અડધી જિંદગી તો ટ્રેનમાં કાઢનો છીએ અમે.
ટ્રેનમાં તો આપણે ટ્રેનમાં જ ફરવાનું.
કઈ બેસણામાં તો બેસીને આયા અને પાછા આવી ગયા રેલવે સ્ટેશન. હવે ગાડી 10 વાગ્યાની, 10 વાગે બેસીને પછી નીકળીએ. પાછળ શિવમ બા મંત્ર બોલી રહ્યા.
કેટલા ચોટે યાર મને તો પગે યાર.
હા ગાઈસ, બહાર જઈને પડીકો લેતા આયા, ભૂખ લાગી હતી તે. અને હવે ગાડીનો ટાઈમ થઈ ગયો, 9:51 થઈ ગયો, 10:13 આવશે ગાડી. એ કઈડે નહીં, કઈડે નહીં, તીખું છે. તો ગાઈઝ, આવી ગયું છે નાસ્તો. એ ના ખાય ભાઈ.
ઓનલાઈન મંગાવી દઉં.
એવું એ ખાધું લે.
જો જો લઈ જઈ દેખ.
તો ગાઈસ, જીગાભાઈ ટિકિટ લેવા જઈ. હજી 10:07 થાય. ટિકિટ લઈને તો આવી જાય જીગાભાઈ. ગાઈસ, જીગાભાઈ ખુશીમાંથી નહીં, લગન નજીક આવી તે.
તો ગાઈસ, અમારી ટ્રેન આવી જઈ, બેસી જઈએ પાછા અને નીકળીએ છીએ મહેસાણા બાજુ. હવે ટ્રેન તો ઉપડી. શિવમ બી આવીને બેસી ગયા, સીટ લઈ લીધી છે.
હોટલમાં ખાવા જવું, ઘેર ખાવા જવું?
રોજ રોજ હોટલમાં ખાવા જોઈ જવાનું, રોજ રોજ હોટલમાં શું ખાવા જવાનું?
હા,
ઘેર જોઈએ બટાકા બટાકા બનાવે તો ઘેર ખાઈ જઈએ.
તો રોજ રોજ જઈએ આવીએ આપણે. ચોકા રોજ જઈએ હોટલમાં.
પણ સારું નહીં, રેલવે ખાલી ખાલી મહેસાણા.
તો આખી રીલા ખાલી થઈ છે. બે ત્રણ જણા બેઠા ગાઈસ, બીજું બધું ખાલી.
તો ગાઈસ, ઝીણો તો આવી ગયા અને ગાડી અહીંયા પડી રહી છે, ક્રોસિંગ થાય એટલે બીજી ગાડી સામે આવે. એટલે આ બાજુના પ્લેટફોર્મ પર ઉતરશે ગાડી, આ બાજુના પ્લેટફોર્મ પર ઉતરશે ગાડી. ગાઈસ, મહેસાણા તો આવી ગયા, રેલવે સ્ટેશન, રેલવેમાંથી ઉતરી ગયા. હવે જઈએ ઘરે, ઘેર જઈને કોક ખાઈએ, ખાઈ પીને હોઈ જઈએ. નહીં એમ થાક્યા. ઘરે તો આવી ગયા. દાદી મિત્ર તડકાના બહાર રખડી રહ્યા. મેં તો શું રમીને આવ્યો લે? મેચ રમવા ગયો તો
તાણા તો મેચ રમવા વાળા થઈ ગયા છે તે.
તડકાના મોદા પડ્યો મેચમાં ને મેચમાં. મમ્મી, હેડ, ખાવાનું ફટાફટ કર્યું તો ખાઈ લો, જલ્દી કરે.
તે રોટલી બનાવ, ખાઈ તો. હું એ કંટ્રોલ થઈ હાલ આવી. હું તમે જોઈ પણ હું ગાડી આવી એટલે આવી છે કરો.
નહીં, ગાડી જોઈ તાન તો ગાડી પડી હતી, હવે આ તાન તો નહીં.
50 રૂપિયા રિક્ષા.
એ ખાવા નહીં તો ગાઈસ, ખાવા તો બે ગયા. મિત સબ્જી છે, દાળ છે અને મીતુ ખાવા બેઠો. મિત્રા, ખાઈ લે સાનો માનો પેલા ખાઈ લે, ખાઈ લે, નકર ધર મેલી સાદી ખવડાવવા હે બે જા ખાવા હેડ.
હવે હવે ભાઈ હમું બેસ.
ત્રણ દાડાથી બોલાવું, ખબર નહીં પડતી.
ઓ હે, કેટલા દાડા?
હું હતે બપોર 12 વાગ્યા જો, ત્રણ દાડાથી બોલાવું.
હા બેટા,
1 વાગે જો ખબર પડે તો 1 વાગે છો, 1 વાગે લે આવા 12 વાગે તું એ ખાઈ લે ને, ખાવાનું ગરમ થઈ ગયું. શું કરવા બે જણ?
ચોકણ ઉતરી ગયો તું.
હા યાર, બે એક્ટિવા લઈને હું જ મળે મને હેડી ના તો તમે તો.
રેડી ના એમ હાર કરી એટલું તો એટલું. હવે થેટું ભેગા થયા થોડી જઈ જાવ તઈને.
ચોખા વેણો.
આજ લાયા ચોખા તો થોડા સાફ કરીને મેલે.
હેડો, શું કરવાનું?
હા, શુભમન ગિલ.
ખાત તોડી નો નાખે શુભમન ગિલ.
હે ભાઈ,
બધા બોલે તો છે.
ખાધું નતું ભાઈ બપોરે?
બપોર ખાધું હતું પણ બરાબર મજા નથી.
ચમ બપોરનું જ ખાવાનું હોય ને તારે તો પછી ચોય પેલું એક થાય.
ભૂખ લાગે એટલે બધું હેડો.
તો બપોરે ભૂખ નથી એટલે મજા નથી આવી એમ ને? બરાબર.
બપોર તો આપણે ખાઈ નતા આવ્યા તો
અને મને લુગડો ઇસ્ત્રી કરવાનો તું કરે અંકિત?
વોશિંગ મશીનમાં નાખી દે.
ઇસ્ત્રી કરવાનો, ધોવાનો નહીં.
આમાં વોશિંગ મશીન જો ઇસ્ત્રી કરી આલે, નાખી દે અંદર. શું કરે મમ્મી?
કઢી બનાવ, ડુંગળી.
સેવમ બી ખાસી આજ હો. મેં તો સાયકલ લઈને બહાર નીકળ્યો.
ખાઈ જવાનું.
હવે ખાઈને જવાનું. દાદી બે બહાર બેઠા. ચા બનાવી.
તો ચા ગરમ કરવાની હોય, કરી પી લે.
હા, સેમ ઉઠે ને તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરવા.
કઈ ના આવી.
વેફર ને ચા. ઓ શું ખાઈને ગયા હોય.
આ એમના ઘેર નહીં.
તો ગાઈસ, ઊંઘીને તો ઉઠ્યા અને હવે જઈએ છીએ બજારમાં. સીએમ તો સુઈ રહ્યો. સીએમનું કોમ હોય નહીં બજારમાં. ઊંઘવા ભાઈ, અમે જઈએ બજાર. બજારમાં તો આવી ગયા. ચા બનાવે પછી બંધ કરી ભાઈ જઈએ ઘરે. ગાઈસ, બજારથી તો ઘરે આવી ગયા. ખાધું દાદી? ખાઈ લગતા ને બે રહ્યા વગર.
બે રહેવાના.
અમારે શું વાત જોવાની, ખાઈ લેવાનું. ખાવા નહીં હે, જલ્દી કર હેડ, મોડું થાય. તાર પપ્પા રાડો પાડી રહ્યા. તો કેટલી વાર? તો કેટલા વાગ્યાનો ઊંઘ ઊંઘ કરી રહ્યો. હેડ, મોડું થાય, ફટાફટ ખાઈ લઈએ ને પછી જવાનું ને 9:30 વાગ્યા હોય ને. તો ચલો ગાઈસ, કઢીનો રોટલો
એ જ છે.
ખાજો.
ગાઈસ, નીકળ્યા જઈએ હવે ઘરેથી હવે અને હવે જઈએ મારા ઘરે ને એકનથી ગાડી લઈને પછી બધા જઈશું ફૂલ ફેમિલી મારા ફઈના ઘરે. હેડો બે અંકિત. બાય મિતુ. હો એ ગાઈસ, ઘરે પહોંચી ગયા અને હેડો જલ્દી ફટાફટ, મોડું થઈ ગયું.
ભૂલ ના પડતા ગાઈસ ગાઈસ કરતા.
તૈયાર જ છીએ તમારું.
પાણી પીવા જલ્દી ફટાફટ હેડો.
How are you?
મેં એવું પાણી લેતો છે.
Not fine કઈ દે.
હેડો જલ્દી ફટાફટ, મોડું થાય.
તો રનમાં જવાનું. હેડો હેડો હેડો. તાળું મારવા કીધું તાર અહીં આવો ને.
અરે જલ્દી.
ધીમે ધીમે ચલાવજો, રસ્તો ખરાબ છે એટલે રાત છે એટલે.
તમે આયા બોલો.
હા મમ્મી, હેડ ના આવો જલ્દી.
અમે તો તૈયાર જ છીએ, તમારે મોડું કરી તમે હેડો.
તાર બાપાને કે નેચર આઈને થઈ જાય.
અલી મમ્મી, હેડ ને જલ્દી ફટાફટ, હેડજે ફટાફટ, હેડજે બહાર નીકળજે જલ્દી
જોજે આ
અરે મન તો માથું લાગે છે.
ફટાફટ.
તું નહીં હેડ તો મોડો આવે.
મમ્મી હેડો જલ્દી,
તાળું મારવાનું હું કીધું અને ચાવી મિલશે જો.
હેડો
ઘરમાં મેલ દેવાનો. એને પપ્પા ને તાર પપ્પાને કે નેચર આઈને સુઈ જાય.
આ પછી ભાઈ બોઘા પડીએ.
એની હોય નેચર આઈને સુઈ જાય ના ચાલે.
હેડો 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 જલ્દી ફટાફટ. તો ગાઈસ, ઘરેથી હવે નીકળ્યા, ફઈબાના ઘરે જવાનું હોય રમેણા તે.
પાછળ જોજો, પાછળ કોઈ અડે.
હું જવું પાછળ નહીં કોઈ અડાયું, આવા દે. તો ગાઈસ, ઘરેથી તો હવે નીકળી ગયા અને પાછળ બધા સેટ થઈ ગયો હ, ભરાઈ ગયો હ બધો. દિવ્યા ને એવું શું અંકિત ને પાછળ બે જીગા ભાઈ. અને ચલો તો જઈ મળીએ. હાઈવે તો આવી ગયા, હવે જવા દો તને, બહુ મોડું થઈ ગયું અને કાચ સાફ કરવો પડે એવું લાગતું નહીં ભાઈ.
કોઈ દેખાતું નહીં એટલું બધું.
સાફ કરી દઈએ હેડો આગળ જઈ. તો ગાઈસ, ફઈબાન ઘરે તો આવી ગયા. હા, હું કરંટ આવે કુ
હા, એટલે તો હું હાથવીને ઓગળી મેલી.
પેલા મંદિરે જવાનું.
એટલે શિવા મેલ દેવાનું તું લે મેલ લે.
મૂકી દેજે. ચલો ગાઈસ, તને હવે મંદિરે જઈએ, દર્શન કરીએ મંદિરે, પછી અંકિતભાઈ ના ગા બિહાડીએ આજ તો. તો ગાઈસ, માં ફઈબાના ઘરે આવી ગયા. હવ
છોકરામાં ઊંઘી જ લાગે.
બોલો ફઈબા, મજામાં? એ એ હો આયા.
આઈ ગયા ને હવે. આઈ લીલા કલરની લેતા ઓઢણું લેતા આવું લીલા કલરનું.
ઓકે ના ગાઈસ, વાતે વળગયો બધો.
તો ચલો ગાઈસ, આવો જઈએ મંદિર સાઈડ. ચલો અંકિતભાઈ, ગાવાનું નહીં તમારો? હેડો.
તો કઈ ઘરે બેસીને તો બધા પાછા આવી ગયા મંદિર આગળ. રમેણ હતો.
ટીચિંગ ટીચિંગ Teaching teaching.
તો હવે થોડી વાર રમેણમાં બેસીએ અને પછી ઘેર જવાને કરીએ. ગાઈઝ, મંદિરમાં તો ચાલુ હો, બધો બેઠો હો, ચા પાણી થઈ રહ્યું હો અને એક બાજુ ભુવા ધૂણી રે હન.
દૂધ પાક લઈ લીધો. અને તમારે પીવું હોય તો લો.
અંગે તાને પીવો, તાને પીવો.
વેડું એને ગાવાનું ગળું બગડે ને.
આ બે જણા મંડે હા. ત્રણ ત્રણ ડીશો પૂરી કરી હે.
અંદર મોઢામાં સમોસો.
આરી ચોથી.
વીડિયો ચાલુ કરે ને તો મોઢામાં કરી દીધું.
એમાં આપણા શિવમભાઈ તો દે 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 કરી રહ્યા.
પ્રસાદી હ ભગવાન માતાજી લેવી પડે.
પ્રસાદી એમાં પ્રસાદીની રીતે ખાવાની હોય એની.
આ પ્રસાદી રીતે જ છે.
આ જીજાજી અમાર. ગાઈસ, એક નવો બંદો આવી ગયો. કોણ શિવા?
એમાં ફાઈન છોકરો.
એવું ડેરિંગ બાજ એમ. પાછા એક ચા બની રહી છે. ચા બને એટલે પાછા ચામાં શિવબાભાઈ ચાની ચેર પોત પવા લે.
બ્રેક પડી, બ્રેક. ના, હું નહીં ચા પીતો.
ખોટું જુઠ્ઠું. ગાઈસ, પ્રસાદી નોમે હેરા ટેટા જેવા થઈને બેહી ગયા. હવે જોયે હજી કોક બીજું કોક ખાવાનું લઈ જાય હેરો.
ગો કેવું હો, મજામાં? ગાઈસ, આમાં બા આ ભાઈની છોકરી હ. ઓના વ્લોગમાં આવું બહુ ગમે. પ્રગતિ નામ હ. મજામાં ડીકુ?
બોલ દીગુ, બોલ દીગુ, તું જોવો તો.
શું કરે?
બાર હેડ જો, મને આટલે શરમ આવો.
હાલ લે.
કીધું હું રે.
લો મહેમાન, ચા પીવો.
ચા નહીં પીવી યાર, ઊંઘવા નહીં.
કોફી હ.
ઊંઘવા નહીં રાતે ભાઈ ના.
પીવો પીવો.
ના ભાઈ.
પીવો પીવો, પીવી પડે.
દિવ્યા, ઊંઘવા નહીં પછી.
લે લે.
ના, એટલે તો ચા પી.
પાછળ પાછળ જોજે અંકિત ને.
જો અંકિત ઉપર ઢોળતી નહીં. ઢોળતી નહીં અંકિત.
હા ભાઈ.
ફૂલ થઈ ગયો ગાઈસ. અલે એ ભાઈ ભાઈ. લેડા ચાલુ કર. છોડી મેલ. તું છોડ.
તો ગાઈસ, હવે રમેણ પૂરી થવાની, રમેણ તો પૂરી થવાની, પણ અમે ઘેર જવાની તૈયારી કરી રહી છીએ. અંકિતે ગઈ રહ્યો અને આ ભાઈ મસ્તીએ ચડ્યા છો કે.
હે.
અને ગટુ ને વિસો હાલ જઈ ને એવું બોલાય.
શિવમ, અરે ખીચા મિલ પેલો નરેશ કાકા ના લીધું ને કવર એ રહ્યું મંદિરમાં મિલવાનું.
ગટુ તો બી હોય ભારે છે.
હા, ચલો ગાઈસ, હવે ઘરે જઈએ તાને. અંકિતભાઈએ સિંગિંગ કરી લીધું. બધા બહાર આવીને ઉપર રહ્યા. જીગાભાઈ ગાડી વાળવા ગયા. હેડો, આવજો તાન ફઈબા, આવજો વદનબા.
હા તો બેટા.
તો ચલો ગાઈસ, હવે જઈએ ઘરે. આવજો ભોલા, આવજો ફુવા.
ચાલો, જય માતાજી.
જય માતાજી, આવજો.
આવજો.
હા, જય માતાજી.
આવજો હો, જય માતાજી. અંકિત આવજે બે હો.
ચાલો.
અલે આવી જાઓ ને બધો.
જય માતાજી.
હા, આવજો. તો ગાઈસ, રાતે વાગ્યા 1:43 અને હવે જઈએ ઘરે. જીગાભાઈ ને અમને ઉતારો આવશે પેલા, પછી જશી ઘરે એક્ટિવા લઈ. અમારી ગાડી ઇનોવા ને બગડી હતી, અત્યારે તે ફુવાની શિફ્ટ લઈને જઈએ હવે ઘરે. અને ઇનોવા તો અને 2:30 વાગે અને ઇનોવા મેકી દીધી.
2:30 વાગ્યા.
એક બોર હતો તો રાતે 2 વાગે ફોન કર્યો પપ્પાને, તે ફુવાને મોકલ્યા અને શિફ્ટમાં જઈએ ઘરે. હવે કાલે ફોજ કરાવવા જવું પડશે ગાડી. મહેસાણા તો આવી ગયા હાઈવે.
મહેસાણામાં જ હતા, મહેસાણામાં જ હતા આપણે.
2:46 થઈ અને ગાડીમાં તો શિફ્ટમાં જગ્યાએ નહીં, પાછળ એવું આગળ.
હવે અમારો કૂતરો જોરદાર છે.
ગાઈસ, ઘરે પહોંચી ગયા. ઓમ કરી દે. હા દે, જો તમે ઘરે. મમ્મી જો ઘેર. એ હોઈ ગયો, કૂતરો એ હોઈ ગયો બિચારો. અને આપણે આઈને ખોટો જગાડ્યો. મમ્મી
ઘેર તો આવી ગયો સુખ શાંતિ.
ઊંઘાડ દેજે ફરતી.
આવજો શિવ, હો. ચલો, એ તો નીકળી ગયા અમે ધીમે ધીમે.
મેલવા તો આવું 10 ફેર તો આવ્યો.
ના, તળાવની પાળે થઈને જા દે, ઓયથી ના જા દે, રો કૂતરો વરસ.
હા, આવજો હો, જય માતાજી.
હા, જય માતાજી.
શિવ, આવજો. હા, જય માતાજી.
જય માતાજી.
ચાલે, તો જઈએ ઘરે એક્ટિવા ઉપર. શિવમને એમને તો ઉતારી દીધા અને વાગ્યા છે 3.